નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આજે હું તમને લઈ જાઉં છું Vadnagar અને બતાવું છું હાટકેશ્વર મહાદેવનું મંદિર. તો લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને બેલ આઇકન બટન ઓન કરો, તો જ્યારે મારો વીડિયો યુટ્યુબમાં આવે તો તમને નોટિફિકેશન મળે. તો બન્યા રહો લાસ્ટ સુધી વિડીયોમાં. હાટકેશ્વર દાદાના મંદિર બતાવો તમને. નાની નાની ગલીઓ તમે જોઈ શકો છો Vadnagar શહેરની. આ લગભગ લગભગ મારો વડનગરનો પાંચમો બ્લોક છે અને વડનગરની લગભગ આ લાસ્ટ જગ્યા બાકી હતી, એનો પણ વ્લોગ આજે મારી ચેનલમાં આવી જશે. તો જેને વડનગરના આના પહેલાંના પણ પાંચ બ્લોગ નથી જોયા એ પણ જોઈ લો અને હાટકેશ્વર દાદાનો પણ જોઈ લો. તો બન્યા રહો વિડીયોમાં, તમને બતાવો હાટકેશ્વર દાદાનું મંદિર, જે બહુ જ જૂના સમયથી વડનગરની અંદર સ્થિત છે, જે નાગર બ્રાહ્મણોની મહાદેવ દેવતા કહેવાય છે એવું માનવામાં આવે છે વડનગરમાં. બસ ભાઈ, વડનગરમાં ગલીઓ બહુ જ ઘૂમવી પડે છે, અહીંથી અહીં ને અહીંથી અહીં. તો ભૂલી જવાય છે કે ચોથી ચો વળવાનું ચો જવાનું, કોઈ નક્કી રહેતું નહીં, એટલે નક્કી નહીં રહેતું ચોથી ચો વળી જવાય એ. તો આના કરતાં આના કરતાં દાદાના મંદિરે પહોંચી જવા જાય છીએ. બસ આ એક લાસ્ટ એક ગલી જ છે, પછી એના પછી બહાર ગેટ બહાર નીકળી અને સીધા હાટકેશ્વર દાદાના મંદિરે પહોંચીશું. કૂતરું તો વચ્ચેથી સાઈડમાં ખસવા નોમ જ નહીં લેતું. હવે આમાં તમે જોઈ શકો છો ગેટ, આપણે નીકળી ગયા છીએ બહાર અને આવી ગયા છીએ હાટકેશ્વર દાદાના મંદિરે. ને વડનગરમાં તો ખૂબ બધું ફરવાનું છે ભાઈ, તમે આવો અને વડનગરની મજા લો. શર્મિષ્ઠા તળાવ જબરજસ્ત છે, તાનારીરી છે, મોદી સાહેબની ચાની લારી છે. આવો ને આ બધું જુઓ તો તમને મજા આવે ને ઇતિહાસ ખબર પડે કે આ પ્રાચીન સ્થળ Vadnagar કેવું હતું એ. આ જુઓ, હવે જઈએ Vadnagar હાટકેશ્વર દાદાના મંદિરની અંદર. તમને ચલો દાદાના દર્શન કરાવો.
ચલો, મારા અંગત મંદિરની અંદર તમને દર્શન કરાવું દાદાના ગર્ભગૃહની અંદર રહેલા શિવલિંગના. આ બધા યજ્ઞ આહુતિ માટે છે. એથી પછી બીલીપત્ર લીધા, ફૂલ લીધા દાદાના ચડાવવા માટે અને લઈને પછી અંદર પ્રવેશ કરી અને દાદાના શિવલિંગ ઉપર ફૂલ બીલીપત્ર ચડાવીએ અને દાદાના દર્શન કરીએ. જીવન સુખ શાંતિમય નીકળે એવી દાદાને પ્રાર્થના કરીએ. ચલો, શિવલિંગના દર્શન કરાવું તમને. લાઈન તો ખૂબ છે, આગળ જઈને તમને શિવલિંગ બતાવું અને દર્શન કરાવું. નંદીબેલને એક બીલી ચડાવી અને આગળ વધીએ. તો અહીંથી તો તમને ક્લિયરિટી નહીં દેખાય, પણ થોડો આગળ જઈને બતાવું. લાઈન ખૂબ જ હતી ભાઈ, એટલે થોડી વાર લાગે છે દર્શન કરતો. અને જુઓ દાદાનો ગર્ભગૃહ, કેટલા લોકો છે અંદર. આ યજ્ઞને ચાલતે જ હોય છે. તમે પણ આવો તો સુખ શાંતિથી આવી દર્શન કરો, દાદાના ચરણોમાં તમારું શીશ નમાવો અને જીવન સુખ શાંતિમય બને તેવી પ્રાર્થના કરો. જુઓ બહાર કેટલી બધી પબ્લિક છે ભાઈ, ફોરેનથી લોકો આવતા હોય છે, કારણ કે ભારતની અંદર હું એવું માનું છું કે પ્રાચીન કાળનું સૌથી જૂનામાં જૂનું શહેર હોય તો Vadnagar છે, રાજાઓ સમયનું. અને એ સમયના જ બધા અહીં જે પ્રવાસન સ્થળ છે બધા એ સમયના જ છે. જો તમને મંદિરની પ્રદક્ષિણા કરાવું અને પાછળથી મંદિરનો વ્યૂ દેખાવ કેવો છે. જો હાલ કામ પણ ચાલે છે મંદિરનું, કલર કામને ચાલુ છે ભાઈ. જો કેટલી હાઈટ છે જુઓ મંદિરની તમે. એ ડાયરોને કંઈક ચાલતું હોય એવું લાગે છે નાઇટમાં. પીપળાના વૃક્ષ નીચે આવી ગયા, ત્યાં પણ એક નાનું શિવલિંગ છે, એના પણ દર્શન કરી લીધા. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચલો મળીએ નવા બ્લોગમાં. Bye bye.